વાગરા તાલુકાના કોઠિયાથી ભેડસમ સમજતા માર્ગ ઉપરથી ગૌવંશ ભરેલ ટેમ્પો સાથે એક આરોપીને વાગરા પોલીસે ઝડપી પાડ્યો છે ટેમ્પો સહિત રૂપિયા સાત એકત્રીસ લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો હતો તેમજ ગુનામાં સંદોવાયેલ અન્ય બે આરોપીઓને પોલીસે વોન્ટેજ જાહેર કરી તેઓને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે વાઘરા પંથકમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાને આધારે સૂચના પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસ સ્ટાફના માણસો સાથે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા જે દરમિયાન બાતમી મળી હતી કે એક ટાટા ઇન્ટ્રા ટેમ્પો નંબર સોળ એ ડબલ્યુ છન્નું પંચાવનમાં કતલ કરવાના ઇરાદે પશુઓ ભરેલા છે જે ટેમ્પો કોઠિયાથી ભેડસમ જવાના માર્ગ ઉપરથી પસાર થવાનો હોવાની ચોક્કસ બાતમી મળી હતી જે માહિતીના આધારે વાગરા પોલીસના પીઆઈએ તાત્કાલિક સ્ટાફના માણસોને કોઠિયાથી ભેળસમ જતા માર્ગ ઉપર નાળા પાસે વોચમાં ગોઠવી દીધા હતા બાતમી મુજબનો ટેમ્પો આવતા જ પોલીસે તેને અટકાવી સાઇડમાં પાર્ક કરાવી તપાસ કરતા ટેમ્પોમાંથી એક સફેદ કલરની ગાય જેને ટૂંકા ડોડા વડે અતિક્રૂરતાપૂર્વક બાંધેલ જણાઈ આવી હતી તદુપરાંત ગાયને ખાવા માટે ઘાસચારો કે પીવાના પાણીની પણ વ્યવસ્થા રાખેલ ન હોવાનું જણાયું હતું તથા પશુ હેરાફેરી કરવા અંગેનું કોઈ સક્ષમ અધિકારી સાત લાખ તેમજ એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડ એક હજાર નવસો ત્રીસ રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ એકત્રીસ હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દા માલ સાથે રોશન પાર્ક વિસ્તારમાં રહેતા મોહમ્મદ કરી હતી અને પોલીસે વોન્ટેજ જાહેર કરી તેઓને પણ ઝડપી પાડવાની દિશામાં તપાસ નો ધમધમાટ શરૂ કર્યો